તો મોટી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. કઈ તારીખે રાજ્યના કેટલા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે, તેમજ વાવાઝોડા રૂપી પવન ફૂંકાશે કે નહીં, તેમજ રાજ્યના કેટલા વિસ્તારોમાં આનો પ્રભાવ જોવા મળશે, તેમજ ભારે અસર કેટલા વિસ્તારોમાં જોવા મળશે, સંપૂર્ણ માહિતી મિત્રો ચોમાસું વિદાય ક્યારે લેશે તેની પણ આપણે આ વિડીયોની અંદર માહિતી જોવાની છે. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો ખાસ કરીને આવનારી તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ અને પહેલી તારીખ સુધીના જે ચાર દિવસનો સમયગાળો છે એમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં આ સિસ્ટમનો પ્રભાવ જોવા મળવાની સંભાવના રહેલી છે. સૌથી વધારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સિસ્ટમના ભાગરૂપે મિત્રો થોડો ઘણો પવનમાં ફેરફાર થશે, એટલે કે પવનની ગતિ વધશે, સાથે ઝાપટારૂપી અથવા ભારે વરસાદ પણ પડી શકે છે. વાત કરીએ મિત્રો ઓગણત્રીસ તારીખની, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો મિત્રો આવી રીતે સિસ્ટમનો ઘેરાવો વધતો જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઓગણત્રીસ તારીખે ભારે વરસાદ પડી શકે છે. સુરત, વ્યારા, નવાપુર, આહવા અને વલસાડ સુધીના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. જોકે સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ તો દરિયાકાંઠામાં ખાસ કરીને મહુવા, અલંગ અને ઉનામાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જોકે ભાવનગરના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. શહેરી વિસ્તાર અને ભાવનગર ગ્રામ્યમાં પણ વરસાદની પૂરેપૂરી ઘોઘા અને એ બધા વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. સોનગઢ, પાલીતાણા સહિતના. આ સિવાય સૌરાષ્ટ્રના વિસ્તારો ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, જુનાગઢ, અમરેલી આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડી શકે છે તારીખ ઓગણત્રીસના રોજ. અને મિત્રો હવે ત્રીસ તારીખની વાત કરીએ તો ત્રીસ તારીખના રોજ ખાસ કરીને સિસ્ટમ વલસાડ ઉપર ભારે પ્રભાવ જોવા મળશે સિસ્ટમનો. અને વાત કરીએ મિત્રો પહેલી તારીખની તો પહેલી તારીખના રોજ સૌરાષ્ટ્રમાં ભાવનગરના જે વિસ્તારો છે એમાં વરસાદનો જોર વધુ જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, સુરેન્દ્ર, ધોળકા, નડિયાદ, ખેડા, દાહોદ, ગોધરા સહિતના લુણાવાડા અને બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટોથી હળવો વરસાદ પહેલી તારીખના રોજ પડી શકે છે, ત્રીસ તારીખ અને પહેલી તારીખ. તો મિત્રો આવી રીતે આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધતી જશે. અને સાવ પહેલી તારીખની વાત કરીએ તો ભાવનગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં વરસાદનું તળાજા, ખડસલિયા સહિતના જે વિસ્તારો છે એમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. અલંગમાં સૌથી વધારે, તળાજામાં પણ સારો એવો વરસાદ અને વરસાદની સાથે પવનની ગતિમાં પણ ફેરફાર થશે. બે તારીખની વાત કરીએ તો બે તારીખે રાજ્યમાંથી વરસાદનું જોર થોડું એવું હળવું બની જશે અને સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ભાણવડ, રાજકોટ, ગોંડલ સહિતના જે વિસ્તારો છે એમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ તારીખ અઠ્યાવીસથી લઈ અને તારીખ એક તારીખ સુધીના સમયગાળા દરમિયાન સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ અને સાથે પવનની ગતિમાં વધારો જોવા મળશે. મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ ક્યાંક ને ક્યાંક, જોકે કચ્છ જિલ્લામાં પણ પહેલી તારીખના રોજ વરસાદનું જોર વધુ જોવા મળશે. માંડવી, ભાડલી, ગાંધીધામ, કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો મિત્રો, ચોમાસા વિદાયની વાત કરીએ તો હજુ તારીખ પંદર પછી વરસાદી માહોલમાં સાવ ઘટાડો જોવા મળી શકે છે અને પહેલી તારીખ સુધી, બીજી તારીખ સુધી હજી વરસાદનો પૂરેપૂરો પ્રભાવ જોવા મળશે. કોઈને કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદ, કેટલાક સો વિસ્તારોમાં છૂટો છાંટો તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ આ ચાર દિવસમાં અઠ્યાવીસથી એ પહેલી તારીખ સુધી પડી શકે છે અને બીજીથી ચૌદ તેર ચૌદ તારીખ સુધીના સમયગાળા કંઈક ને કંઈક હળવો વરસાદ. મિત્રો, પંદર તારીખથી વરસાદની માહોલમાં સાવ ઘટાડો જોવા મળે અને ચોમાસું વિદાય લે તેવી પણ સંભાવના રહેલી છે. તો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.